vadodara મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિનની ઉત્સાહભેર ઉજવણી કરાઈ હતી. સમગ્ર દેશની સાથે vadodara શહેરમાં પણ ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરાઈ રહી છે, જે અંતર્ગત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિનની ઉત્સાહભેર ઉજવણી કરાઈ હતી અને સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈના હસ્તે ધ્વજારોહણ થયું હતું. જે સમયે શિક્ષણ સમિતિના સભ્યો ઉપરાંત શાસન અધિકારી ડોક્ટર વિપુલ ભરતિયા, યુઆરસી, સીઆરસીના આચાર્યો, શિક્ષકો અને વિદ્યાર્થીઓએ ધ્વજવંદનના કાર્યક્રમમાં સહભાગી થયા હતા અને પ્રથમ વખત વિદ્યાર્થી દ્વારા ટેકનોલોજીના ઉપયોગ સાથે બનાવાયેલ રોબોટનું નિદર્શન કરાયું હતું. તેમજ વિદ્યાર્થીએ બનાવેલા રોબોટ દ્વારા સમિતિના અધ્યક્ષને ધ્વજવંદન માટે આમંત્રિત કર્યા હતા. ત્યારે સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈએ આગામી વર્ષોમાં પણ બાળકો વધુ ટેકનોલોજીનો ઉપયોગ કરશે તેવી આશા વ્યક્ત કરી હતી.
ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસે આજના દિવસે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ આવનાર આધુનિક ભારત જોડે જોડાયેલી છે એ બતાવવા માટે અમારા બાળકો દ્વારા તૈયાર કરવામાં એક રોબોટ આવ્યો હતો. એ રોબોટના માધ્યમથી એક દોરી અમારા હાથમાં બી આપવામાં આવી. આ બાળકોને જે શિક્ષણ આધુનિક મળી રહ્યું છે, રોબોટિકનું મળી રહ્યું છે, એઆઈનું મળી રહ્યું છે, સ્ટેમ લેબ મળી રહી છે, મેથ્સ લેબ છે, સાયન્સ લેબ છે. આમાંનો એક નાનો એક વિષય રોબોટિકનો હતો ને એની અંદર બાળકે આજે રોબોટને ઓપરેટ કરીને એ દોરી અમારા હાથમાં આપીને આજે ધ્વજવંદનમાં મને સહાયતા કરવા માટે રોબોટ આવ્યો હતો જોડે. અને આ જે છે એ આવનાર વિકસિત ભારત દેખાડી રહ્યું છે કે આવનાર વિકસિત ભારત એ કેવું હશે. આજથી અમારા બાળકો એમાં કમર કસીને લાગી ગયા છે. આ દેશની ના એ vadodara શહેરની અમારી એક નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાનું બાળક જ્યારે આટલું આધુનિક છે તો આ દેશના વૈજ્ઞાનિકો કેટલા આધુનિક હશે એ વિદેશના લોકોને પણ જાણ થાય. અને આ બાળકો આજના દિવસે એ બતાવી રહ્યા છે કે બે હજાર સુડતાલીસના વિકસિત ભારત માટે અમે તૈયાર છે અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ એમાં ક્યાંય પાછળ નથી, એ જ કહેવાનો આજનો આશય હતો.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.